નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે બે પ્રકારની માહિતી આપવાની છે. એક તો આપણે ઉનાળુ પાકનું વાવેતર છે એ ક્યારે કરવું અને બીજું ઘઉંનો પાક છે એની અંદર એક નવી સમસ્યા અત્યારે સર્જાઈ રહી છે. તમામ વિશેની સંપૂર્ણ માહિતી આપું એ પહેલાં હું આપને એ પણ જણાવી દઉં કે આવનારા દિવસની અંદર આપણે બે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે. એટલે કે પ્રથમ ખેડૂત મિટિંગ છે એ છે તારીખ 20 જાન્યુઆરી 2026 અને મંગળવારના રોજ, સમય છે બપોરે 3 વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે રામજી મંદિર, ગામ કટાવધામ, તાલુકો સુઈગામ, જિલ્લો વાવથરાદ. બીજી ખેડૂત મિટિંગ છે એ છે તારીખ 21 જાન્યુઆરી 2026 અને બુધવારના રોજ, સમય છે બપોરે 3 વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે શ્રી રામ તુલસી ગૌશાળા, બેટાલિયા રોડ, ગામ નારોલી, તાલુકો થરાદ અને જિલ્લો વાવ થરાદ. આ બંને ખેડૂત મિટિંગની અંદર આપણે ઝેરમુક્ત ખેતી અને હવામાન વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે. સાથે આપણે ખેડૂતને લગતા તમામ પ્રશ્નો વિશે માહિતી આપશું અને આપણે એકાબીજા ખેડૂતો રૂબરૂ મળી શકીએ એટલે આપણે આ મિટિંગનું આયોજન કરેલું છે. તો તમામ ખેડૂત મિત્રોના આ બંનેમાંથી જે પણ સ્થળ નજીક પડતું હોય ત્યાં પધારવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે. હવે ખાસ કરીને જે ઘઉં વિશેની માહિતી આપું એ પહેલાં હું આપને થોડુંક અત્યારે આપણે જે ઉનાળુ પાકનું વાવેતરમાં જે મિત્રો ઉતાવળ કરી રહ્યા છે એ વિશેની વાત કરી દઉં. આમ જોવા જઈએ તો જનરલી મકર સંક્રાંતિ એટલે કે જે ઉત્તરાયણ જતી રહે પછી ઘણી વખત ખેડૂત ભાઈઓ છે ઉનાળુ પાકનું વાવેતર કરવાની શરૂઆત કરી દેતા હોય છે. જોકે આપણે ઉનાળુ પાકનું વાવેતર છે ત્યારે જ કરવું જોઈએ જ્યારે હવામાન છે એ વાવેતર લાયક થવું જોઈએ. ખાસ કરીને ઠંડી પડવાનું બંધ થઈ જાય, તીવ્ર ઠંડી નહીં પણ તાપમાન છે થોડુંક ઊંચું આવે ને સામાન્ય ઠંડી થઈ જાય ત્યાર પછી આપણે વાવેતર કરવાનું હોય. મોટા ભાગે એવું બનતું હોય છે કે ઉત્તરાયણ જાય પછીથી આપણે તાપમાન છે એ ઊંચું જાય અને ઠંડીમાં ઘટાડો થઈ જતો હોય છે. આ વર્ષની વાત કરવા જઈએ તો આ વર્ષે દરેક ખેડૂત ભાઈઓને મારી એક વિનંતી છે કે આ વર્ષે જાન્યુઆરી મહિના દરમિયાન કોઈ જ પ્રકારના ઉનાળુ પાકનું વાવેતર કરવાની કોશિશ આપણે ન કરવી જોઈએ. કેમ કે એવું કરશું તો આપણે જર્મિનેશનમાં પ્રોબ્લેમ આવી શકે. કેમ કે અત્યારે પણ જો ઠંડીનો માહોલ ચાલુ છે અને હજુ આવનારા દિવસની અંદર તીવ્ર ઠંડી પડવાની છે. એમાં પણ ખાસ કરીને 25 જાન્યુઆરીથી 31 જાન્યુઆરીનું સેશન હશે, એમાં તો ખૂબ તીવ્ર ઠંડી પડે તેવી શક્યતાઓ છે. એટલે અત્યારે જો આપણે વાવેતર કરીએ તો ઉનાળુ વાવેતર ઉપર અસર પડશે ને ક્યાંય ને ક્યાંય આપણે નુકસાન જશે. એટલે આ વર્ષે શિયાળો લાંબો ચાલવાનો છે, એટલે ઉનાળુ પાકનું વાવેતર કરવામાં હજુ રાહ જોવી, ઉતાવળ ન કરવી. ઉનાળુ પાકનું વાવેતર કરવું હોય તો 10 ફેબ્રુઆરી પછી કરવામાં આવે તો આપણા માટે યોગ્ય હવામાન રહેશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. હવે બીજી વાત કરવાની છે ઘઉંની. આમ જોવા જઈએ તો ઘઉંની વાત કરતા હોય ત્યારે મોટા ભાગના ખેડૂતોના મગજમાં એક જ વાત હોય છે કે ઘઉંમાં આપણે કશું કરવાની જરૂર નથી, એમાં દવા છંટકાવ કરવાની જરૂર ના હોય. અને એ પણ સ્વાભાવિક છે કે અત્યાર સુધી જે રેગ્યુલર આપણે વર્ષોથી ઘઉં વાવતા આવ્યા છે એમાં આપણે કોઈ જ પ્રકારના ફૂગનાશકના સ્પ્રે નથી કર્યા, કેમ કે આપણે જરૂર નથી પડી. પણ આમ જોવા જઈએ તો અમુક સમયે એમાં બદલાવ આવતો હોય તો અમુક સમયે આપણે પણ અપગ્રેડ થવું પડતું હોય છે. જેવી રીતે જોવા જઈએ તો અત્યારે જે ઉત્તર ભારતના અમુક વિસ્તારો છે, જેમાં પંજાબ, હરિયાણા સહિતના વિસ્તારો છે, એમાં તો ગુજરાત કરતાં પણ વધુ પ્રમાણમાં ઘઉંનું વાવેતર થાય છે અને ત્યાં અત્યારે રેગ્યુલર એક ડિઝીઝ ચાલુ થઈ ગઈ છે, જે ડિઝીઝને જે આપણે રસ્ટ કહીએ છીએ, એ રસ્ટ એટલે કે જે આપણે ગેરુને જે આપણે આવે છે, હવે એ ઘઉંની અંદર અત્યારે જે ચાલુ થયું છે એને કારણે ખૂબ નુકસાન થાય છે. એટલે ત્યાં તો અત્યારે આપણે દર વર્ષે રેગ્યુલર આ પ્રશ્ન ચાલુ થઈ ગયો છે અને હવે ધીમે ધીમે ગુજરાતમાં પણ આ પ્રશ્ન ચાલુ થયો છે. જો અત્યારે આપણે આ ઘઉં ઉપર ધ્યાન આપવામાં ન આવે અને સમય જતા આ છે જો આપણે સીડની અંદર જ આનો જે પ્રોબ્લેમ ઊભો થઈ જશે તો એક સીડ બોર્ન આ ડિઝીઝ થઈ જશે. આપણે ડિઝીઝ એટલે કે જે આ ફૂગ છે એ બે ત્રણ પ્રકાર આવતી હોય, સીડ બોર્ન, સોઇલ બોર્ન અને એરબોર્ન. એરબોર્ન એટલે કે હવા દ્વારા ફેલાય, જમીનજન્ય ફૂગ હોય અને બિયારણ દ્વારા જે આ ફૂગ ડેવલપ થતી હોય છે. એટલે આ બિયારણ દ્વારા પછી જો આ ડિઝીઝ પ્રોબ્લેમ થઈ જશે, આ ડિઝીઝનો જે આ રસ્ટ છે એનો પ્રોબ્લેમ થઈ જશે, તો દર વર્ષે આપણે આ પ્રશ્ન વધતો જશે અને ઘઉંની અંદર આવનારા સમયમાં સમસ્યાઓ વધી જશે, જે અત્યારે પંજાબ અને હરિયાણામાં સેમ પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. એટલે અત્યારે જો ઘઉંની અંદર આ ગેરું રાતડ જેવું આપણે દેખાતું હોય તો એની અંદર આપણે કોઈ પણ કંપનીની દવા છંટકાવ કરો તો એની અંદર કોઈ પણ જે આપણે ઝોલ ગ્રુપ અથવા તો સ્ટ્રોબિન ગ્રુપની દવા હોય એનો છંટકાવ કરી શકાય. તમે કોઈ પણ કંપનીને લઈએ, દાખલા તરીકે સ્ટ્રોબિન તો કે એઝિસ્ટ્રોબિન છે, બીજી પણ જેની પાછળ જે કન્ટેનની પાછળ સ્ટ્રોબિન આવતું હોય એવી દવાનો તમે છંટકાવ કરી શકો. ઝોલ ગ્રુપની અંદર તમે જોવા જઈએ તો ડાયફેનાકોનાઝોલ છે, હેક્ઝાકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ છે, પ્રોપિકોનાઝોલ છે, આ બધું જે ઝોલ ગ્રુપ છે એ પણ તમે છંટકાવ કરી શકો છો. એટલે ઝોલ ગ્રુપ મોટાભાગે જે પાવડી મિલીઓ આવે છે એની અંદર પણ આપણે એનો વપરાશ કરતા હોય ને આની અંદર પણ આપણે વપરાશ કરી શકાય છે. એટલે ખાસ જે મિત્રોને અત્યારે ઘઉંની અંદર જો આ રીતનું ગેરું જેવું દેખાતું હોય તો ઝોલ ગ્રુપ અથવા તો સ્ટ્રોબિન ગ્રુપ છે એ એની અંદર છંટકાવ કરવો. જો વ્યવસ્થિત 1થી 2 છંટકાવ કરવામાં આવે તો આને આપણે રોકી શકીએ છીએ. અત્યારે ગંભીર સમસ્યા નથી, પણ સમય જતાં આપણે ધ્યાન નહીં આપવામાં આવે જો આ બિયારણની અંદર જ આ ડિઝીઝ પછી ડેવલપ થતી જશે તો આવનારા સમયમાં પંજાબ હરિયાણામાં જે અત્યારે પ્રશ્ન છે એવો પ્રશ્ન પણ આપણા ગુજરાતની અંદર આવી શકે છે. એટલે કાં તો જો તમે કેમિકલ પેસ્ટિસાઇડ મુજબ એક જે આ ખેતી કરતા હોય તો તમે ઝોલ ગ્રુપ અથવા તો સ્ટ્રોબિન ગ્રુપની દવાનો ઉપયોગ કરી શકો છો, અથવા ગૌમૂત્ર અને છાશ છે એ પ્રાકૃતિક ખેતીની અંદર જે આપણે ઉપયોગ કરીએ છીએ એ રેગ્યુલર કરી શકાય છે, અથવા તો જૈવિક ખેતી જે આપણે કરતા હોય છે તો પણ એની અંદર આપણે જે બેક્ટેરિયાઓનો વપરાશ કરતા હોય એ વસ્તુ આપણે વપરાશ કરી શકીએ છીએ અને એનું આપણે નિયંત્રણ લઈ આવી શકીએ છીએ. એટલે ખાસ અત્યાર સુધી ભલે આપણે ઘઉંની અંદર કોઈ કાળજી ન લીધી હોય, ઘઉંની અંદર આપણે દવા છાંટવાની હેબિટ નથી, છતાં પણ હવે આપણે ઘઉંની અંદર પણ દવા છાંટવાની હેબિટ પાડવી પડશે. નહીં પાડીએ તો આપણે આવનારા સમયમાં સમસ્યા સર્જાઈ શકે છે. એટલે ખાસ કરીને જે ઉનાળુ પાકનું વાવેતર અને ઘઉંની માહિતી જે આપવાની હતી તમામ માહિતી છે આજના વિડીયોની અંદર મેં આપવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.